નમસ્કાર મિત્રો, પ્રેરણા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજ રોજ ખેડા જિલ્લાના વન વિભાગ ગંભીર બેદરકારી સામે આવી. પરીએજ તળાવમાં આવેલા જ- જારી ઝાખડમાં આગ લાગતા પાંચ મગર દાઝી ગયા અને એકનું મોત થયું. જારી ઝાખડમાં આગ કેવી રીતે લાગી તે રહસ્યમય. આગ લાગી કે લગાડવામાં આવી તે પણ રહસ્યમય. આટલી ગંભીર ઘટના, પરંતુ વન વિભાગ દ્વારા જિલ્લા કલેક્ટરને પણ ન કરાઈ જાણ. પરીએજ તળાવમાં મોટી યાત્રામાં મગરનું સામ્રાજ્ય. હાલ કરો કરોડોના ખર્ચે થઈ રહ્યું છે ફરી એ જ તળાવનું રિનોવેશન. વિદ્યાનગર નેચર ક્લબ સંસ્થા દ્વારા ચાર દાઝેલા મગરનું રેસ્ક્યુ કરી તેમને તળાવમાં છોડવામાં આવ્યા અને એક મગર ગંભીર રીતે દજાયો હોય તેની ચાલી રહી છે સારવાર. રિપોર્ટ રવિ સાધુ. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો લાઇક, શેર, બેલ આઇકોન અને સબસ્ક્રાઈબ કરો.